હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે બધાને? જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આપણે તો મસ્ત મજાના તુવેર ઉતારવા તુવેરમાં આવી ગયા છીએ. ને વાત કરો વરસાદની ને, તો આજ વહેલો વરસાદ બહુ આવ્યો હતો, પાણી વ્યાજાય ને એવો આવ્યો હતો. ને અત્યારે વાત કરું ને તો અત્યારે કોક કોક સાંટા ચાલુ જ છે, પણ આપણે શું તુવેર તો પાકી જાય એમ છે એટલે ઉતારી પડે એમ છે, એમાં હાલ એમ જ નથી. ને અત્યારે જો સુકાઈ જાય ને તો એ વરસાદના કારણે ખરાબ થઈ જાય. ને હજી કેટલા દી વરસાદ આવે એનું કાંઈ નક્કી નથી. ને આજનું વાતાવરણ જો તમને બતાવું તો જો ઘનઘોર વાદળવાળું વાતાવરણ છે, કોક કોક સાંટા ખરે છે. બાકી તો આવું બધું છે. હમણાં બે દીથી દી તો ભાળ્યો જ નથી, ને હજી આવું કેટલા દી રહે એનું નક્કી નથી. આપણે તુવેર થઈ ગઈ છે બહુ ઘણી બધી, અને આ પૂરી થાય ને તો પાહતરી તુવેર થઈ જશે, એમાંય બહુ ફાલ છે. એટલે છે ને ઝટ આપણે જેમ બને એમ ઝટ ઉતારી લેવી, જેમ બને એમ ઝટ ઉતરે એવું કરવી. ચાલો ફટાફટ માંડવી આ બધું ઉતારવા. અને જો ફાલ તમને બતાવું, જો આવો ફાલ છે, જો આ સુકાઈ ગઈ. જો હવે આમાં પાણી સડી ગયું ના બગડી જાય. આ હુકલા યાર લેવાય એવી રહે નહીં. બાકી તો જો આ લીલી લીલી લઈ લેવી. હવે હવે તો ભગવાને ધારી છે થશે. તો હાલો મંડી વીણવા. તો ગાઈસ અત્યારે જો વરસાદ વધારે ચાલુ થઈ ગયો છે ને આ બધું જો રેનકોટ પહેરીને જો તુર ઉતારે ને તો આપણે તો માથા માથા પલ્લી ગયા છે ને, વધારે છાંટા થઈ ગયા ચાલુ. હવે જેવા તેવા પલ્લી ગયા છે એટલે વીણવાનું રાખ્યું ચાલુ.
તુરમાં જો ટીપા પડે.
હા જો આમાં ટીપા પડે, જો પાણી ભરાઈ ગયા, જો જો ભરાઈ ગયા છે ને, જો તમને ટીપા પડતા દેખાતા હશે. જો આ બધું જો પડે છે ને ટીપા, તો એ તો વધતો જ જાય હમણાં. પણ આપણે શું જેવા ત્યાં પલ્લી જ ગયા છે એમ થાય મેળવી ઉતારવા. આજ કાંઈ જોવું જ નથી વરસાદ કે જે હોય. નીતરવા મીડ્યા માથામાંથી નહીં હવે. હાલો ફટાફટ મેળવી ઉતારવા. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે. ને પવન બહુ છે ને આજનું જો વાતાવરણ તમને બતાવું તો જો ધુમ્મસવાળું વાતાવરણ છે, પવન સકા જો આવા દેખાય. જો આવું વાતાવરણ છે, મસ્ત મજાનું. દી કાંઈ દેખાતો નથી આજ. ને દેવને બે જો તળાવ આવી ગયા છે. ને આ બાજુ મસ્ત મજાનું તળાવ કર્યું છે.
તો આવું કંઈક જો વાતાવરણ છે. આ છે ને આમ અંધારિયું અંધારિયું વાતાવરણ છે. આમાં તો થોડુંક તમને લાઇટમાં દેખાતું હોય છે. જો અત્યારે તો આવું વાતાવરણ છે, આવું આવું. તો હાલો વાડીએ જઈને મળીએ પાછા.
તો ગાઈસ અત્યારે થઈ જશે બપોર પછીના બે. એ પાછા તો તુવેર આપણે છે બપોર પહેલાં તુવેર જ ઉતારતા, હમણાં છે ને તુવેર ઉતારવાનું ચાલુ રાખવું જોઈશે, કેમ કે તુવેર જ એટલું થઈ ગઈ છે. આ બધું જો અમારે દેવ આવે છે તુવેર વીણવા. ને આપણે જો આંબા મસ્ત મજાના જો ફૂટવા મળ્યા છે આ બધા. અહીંયા ફૂટી ગયો, આગળ જઈ બે ફૂટી ગયા, એકાદ બે બાકી છે, બાકીના બધા મસ્ત મજાના બે બે વાર ફૂટી ગયા. ચાલો ફટાફટ આપણે તુવેર ઉતારવા જઈ. જો અમારે જો બેઠા બેઠા તુવેર ઉતારે.
પૈસા હી પૈસા, પૈસા હી પૈસા દીવું કે
વીણવા માંડ ગયા ઘા વીણસ જો નહીં
આવડા ડાળખું હલવા મળે.
એ ભલે હાલે. તો ગાઈસ આપણે તો એક ગાડી મોકલાવી દીધી રિક્ષામાં તુવેરની, અને હવે અત્યારે ઉતારવી ને જોઈ કેટલીક થાય છે તો એ પ્રમાણે જાવી લઈને. અત્યારે તો જો વીણવા જાય છે. એક આડિયામાં હવે કેટલા બે કેરા રહ્યા છે, બે પાટલા બે સા રહ્યા છે, એટલે હવે બે સા ઉતારી લેવી, પછી બીજો આડિયો બાકી છે આપણે, અને પછી પાસેથી તુરી થઈ જશે એક હારે બધું આપણે. બધું જો ફ્રી ફાયર ચાલુ લાગે છે, આ બધું જો ફ્રી ફાયર રમવાનું ચાલુ છે. શું રમે?
Free fire.
Free ફાયરનો દીકરો.